વડોદરાના છાણી ગામમાં સત્તર વર્ષ બાદ લોકોને પાઇપલાઇનથી ગેસ કનેક્શન મળશે. રાવપુરા ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ ગેસ લાઇનના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. બે પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે છાણીના અઢાર હજાર લોકોના ઘરે ગેસ કનેક્શન મળશે. બાલકૃષ્ણ શુક્લએ નિવેદન આપતા કહ્યું હતું કે સંપર્ક સેવા સમસ્યા કાર્યક્રમ અંતર્ગત લોકોની રજૂઆત કરી હતી, જેથી પેન્ડિંગ પડેલી ગેસ કનેક્શન અરજીઓ વહેલી તકે નિકાલ આવશે.
શાસક અને વિપક્ષ જેવું સમાજના કામોમાં હોતું નથી. અને આજે વોર્ડ નંબર એકમાં એટલે કે છાણી વિસ્તારમાં જ્યારે સંપર્ક સમસ્યા સેવા અંતર્ગત જ્યારે પણ હું અહીંયા આવ્યો છું ત્યારે આ નાગરિકોની તમામની એક જ લાગણી હતી અને માગણી હતી કે અહીંયા ગેસ પાઇપલાઇનનો ગેસ મળી શકે. તે માટે જ્યારે વીજીએલ વડોદરા ગેસ લિમિટેડના એમડી શ્રી ગર્ગજીને વાત કરતા તેમણે કહ્યું કે ના, આપણે તાત્કાલિક આનો નિકાલ કરીએ. અને આજે લગભગ ત્રેવીસ કિલોમીટરના એરિયામાં, એટલે ત્રેવીસો સરકમફરન્સ એરિયામાં અઠ્ઠાવીસોથી પણ વધારે કુટુંબોને જ્યારે ગેસ મળી રહ્યો છે ત્યારે સૌપ્રથમ હું વીજીએલનો ખૂબ આભાર માનું છું, સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાનો આભાર માનું છું અને આપના માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેને જેને પણ ગેસ લેવું છે, ગેસનું કનેક્શન લેવું છે, એ ઓનલાઈન પણ અરજી કરી શકે છે અથવા તો ત્યાં ઓફિસમાં જઈને પણ તેમને ગેસ મળશે. અને આપના ઘરે જ્યારે વીજીએલના કર્મચારીઓ આવે ત્યારે તેઓને પણ આપ જણાવશો તો તમને પણ ગેસનું કનેક્શન મળી શકશે.
છાણી ગામ લગભગ સત્તર વર્ષ પહેલાં વડોદરા મહાનગર સેવા સદનમાં જોઈન થયું. ઘણી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સર્વિસીસથી વંચિત હતું. ખાસ કરીને પાણીની લાઇન, ડ્રેનેજની લાઇન ઘણા વિસ્તારોમાં નહોતી, સ્ટ્રીટ લાઇટ નહોતી અને ગેસ લાઇન તો સદંતર કોઈ બી વિસ્તારમાં નહોતી. અઢી વર્ષ પહેલાં ચૂંટણીમાં અમે તમામ કાઉન્સિલર્સ જ્યારે અહીંયાથી ચૂંટણી લડ્યા તો આ એક કમિટમેન્ટ અને એશ્યોરન્સ આપેલું. અઢી વર્ષથી નિગમમાંથી લાઇન ક્રોસિંગમાં જે કેનલની નીચેથી લાઇન ક્રોસિંગના અવરોધ હતા તેનું ખૂબ ફોલોઅપ કર્યું. ફાઇનલી આજે લાઇન લેઇંગનું કામ શુભારંભ થઈ રહ્યું છે ત્યારે એના ઇનોગ્રેશન સેરેમનીમાં તમામ કાઉન્સિલર્સ હાજર છે. આગળ જે બી અવરોધ આવે, we will be there with the team. પણ અમારી આશા છે કે આ કામ વહેલું પૂર્ણ થાય ને સૌ નાગરિકોને ગેસની